શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારમાં તો જો સાડા નવ દસ વાગી ગયા છે અને આપણે ઘરે ઘરેથી કંઈ વિડીયો શરૂ કર્યો નહોતો. વિડીયો વાડી આવીને શરૂ કર્યો અને એક એક સાહ પાર નાખ્યા છે, હજી ચાર રહ્યા છે. અને આજ તો વાદળા થાય છે ને ગરનારો પવન છે, બહુ ગરનારો નથી, ડુંગરાતો છે, એકલો ગરનારો નથી, પવન ફરતો ફરતો છે, પણ મસ્ત પવન છે આજ અત્યારમાં. અને એવું છે કે કાલમાં તો જો વડસાવત્રીની પૂનમ છે, એટલે કદાચ કાલમાં વરસાદ થાય તો થાય એવું છે. અને વડસાવત્રીની પૂનમની બધાને હાર્દિક શુભકામના અત્યાર દીના કહી દઈએ છીએ, એક દિવસ એડવાન્સમાં એવું છે. ચાલો ફેમિલી, આપણે મસ્ત મજાનો નાસ્તો કરવા બેસી ગયા છીએ અને બે બે શાહ કાઢી નાખ્યા છે. અને હવે તડકો બહુ થઈ ગયો છે અને ઉછન પપ્પાનો ફોન આવી ગયો કે હવે ઘર ભેતા થઈ જાવ તડકાના, એટલે હવે ઘડીક પારશું, હજી કાંઈ ઘરે વયું ન જવાય, સાડા અગિયાર થઈ ગયા છે અને ઘડીક પારી પછી જાય ઘરે. આ માતાજી આપણી ઘરે રોજ આવે છે અને રોજ દર્શન થાય એના, હરરોજ ને હરરોજ. અને એના બચ્ચા પણ ત્રણ છે. આપણે ઓલે સારો માળો કર્યો તો ત્રણ બચ્ચા ઉજેરી નાખ્યા મસ્ત મજાના. હું બતાવું આગળ, સમય રે આ બાજુ આવે તો બતાવીશ, એવું છે. અને ત્યારે ચાલો ફેમિલી, અત્યારે વાગી ગયા છે ચાર અને આપણે વ્લોગ શરૂ કરીએ ની ચાર વાગે કર્યો કા ઉત્સવ. અને વાડીએથી વી આવ્યા ઘરે અને ઘરે આવીને જો ઉચન પપ્પા તળાજા ગયા હતા ને તે પાઉંભાજી લાવ્યા હતા કા બપોરે પાઉંભાજી ખાઈ લીધી.
હમ.
એ ઊંધું કહીને જ બોલશે. હાલો ફેમિલી એમ નહીં કે હમ હા, તો પાઉંભાજી ખાઈ લીધી છે અને પછી ઘડી
હાલો ફેમિલી બધાય, પાવભાજી ખાધી અને આપણા ખિસ્સામાં બસો રૂપિયા વયા ગયા ને ખાઈ લીધી.
હા એ તો ખાવી તો પછી હું બસો હું પાંચસો જાય. અને જો લાઇટ તો આપણે સવાર દીની નથી, પાણી વાળવાનું હતું અને બાર વાગે આપણે હાલીને રમરમાટી ઘરે આવ્યા તડકાના.
છ વાગે આવશે, છ વાગે.
જો તડકાના ઘરે આવ્યા અને પછી જો અત્યારે પાછા ગામમાં ગયા હતા તે ઉત્સવભાઈ કે બરફ જેખું હોય ને એ લાવજો પપ્પા, તો પાછા બરફ જેખી ફેફસી બરફની અત્યારે બને એટલે બરફની ફેફસી ખાય.
હમ જો હાલો હાલો બધા ફેફસી ખાવા.
ઉત્સવભાઈને બરફની ફેફસી ગમે. અને ઉત્સવભાઈ છે ને આ સ્કૂલે ગયા હતા કા ઉત્સવ, અને હજી લેસન થયું નથી એટલે બે ભી કરી છે સાહેબે કા. તો તો કેમ લેસન કરવા માંડ્યા?
મમ્મી
હે
મમ્મીએ ભી
મમ્મીએ ભી કરી તો લેસન પૂરું થયું નથી.
હા વાંચી મોઢું હાવ વાળું દેખાય આમ.
અને અંગ્રેજીના કક્કા એવું કાંક લખવાનું છે એટલે લખે છે ઉત્સવભાઈ.
આમ તો ઈ વરખ છે.
હા હાલો બતાવું તમને હું લખે. આવી ફેફસી કાંક ખાય છે કા? પેલા સસકાની આવી આવતી કા?
અનાનસની હજી કેરીની છે.
હા ઠીક, પેલા સસકા આવી આવતી કા ઉત્સવ. અને ઉત્સવભાઈ જો ઓલું શું કહેવાય, પેલું કદમ હતું ઉત્સવભાઈને પણ વરદી ન થયું ને ત્યાં પૂરું થઈ ગયું.
રજવાડી.
ને હવે આ આ પાછી જો તન્વી હારે મંગાવી છે.
અજીતમાંથી, અજીત સાંજની
બોમ્બે.
દેશી હિસાબ. હાલો, બોમ્બે વાળાની છે. અને ઉત્સવભાઈ લેસન કરે છે બહ બહાટી ખાટલે બેઠા બેઠા.
પન્નું ફાટી ગયું.
જવો, અને બુકુ તો આપણે ફેમિલી ઉત્સવ પપ્પાએ જો આપણી હાટું ફેફસી રાખી છે હો, પાછી નથી રાખી એમની.
રાખી રાખી જ છે તાર
હા, ક્યારના કે હાલ ખાવા હાલ ખાવા ને અત્યારે સવારના નાસ્તામાં હતું ને એ જ અત્યારે આવી ગઈ છે મસ્ત મજાની. જો આવી રીતનો કાંઈક નાસ્તો છે ને ઉર્મિલાબેન બનાવે છે ચા અને ફેફસી ખાવાનું છે શરૂ.
પેલા દૂધ ગરમ થાય પછી ચા.
એ એણે જ કીધું પપ્પા અત્યારે તે નાસ્તો તો કરવો જોઈએ ને અત્યારે વાગ્યા કેટલા એ બતા. જો ફેમિલી અત્યારે એટલા વાગી ગયા છે અને ત્યાં સુધી આપણે ટાઈમ જ ન રહ્યો કામ લોક બનાવવાનો એવું છે કાક. અને આજ તો છે ને અમુક ગામમાં વડસાવત્રી કરી છે, આપણા ગામમાં તો આમ વડસાવત્રીની પૂનમ જ છે. જુઓ, અને વડસાવત્રીની વ્રતની પૂનમ એમ લખેલું છે. અને વીસી છે, કાલમાં વીસી ઉતરે અને કાલ આઠ વાગે ઉતરશે વીસી. અને મસ્ત મજાના જુઓ ભોળાનાથ અને પાર્વતીજીને ખોળામાં બેઠા ગણપતિ દાદા અને
ભોળાનાથ. અન ગણપત દાદા.
એ દીકરો
આ બાજુ બેઠા કાર્તિક. ત્રણે સારે ફેમિલી છે કાં છે?
કાનુડો છે.
હા, સારે ફેમિલી છે એવું છે.
એ દીકરો કહેવાય.
હા, તો કાર્તિક છે ઉત્સવ. તમે કેમ શુભમ ને ઉત્સવ છો એમ? ફેમિલી આપણે આવી ગયા છીએ વાડીએ અને જો આમથી ફરતીથી રાઉન્ડ લઈ લીધો છે, અહીંયા પહોંચી ગયા છે. અને ઝટકા મશીન નો વાળો બાંધી અને કાલમાં આપણે દવા છાંટવાનો રાઉન્ડ લેશું કા.
ઝટકા મશીન નો.
હા, હવે આ કામ પતી જાય પછી કાલે દવા છાંટવાની.
એટલે જો જો ઝટકા મશીન નો વાળો બાંધી છે એ જો આવી રીતનો. ઉત્તર પપ્પા લેવા ગયા હતા, નવો લાવે ને તો ઝટકા હાલે હારું. અને નહીંતર જૂનો તો આપણી પાસે બે મણ પડ્યો કા, જૂનો વાળો બે મણ પડ્યો છે, પણ નવો લાવ્યા. હાલો એવું છે કા. ચાલો ફેમિલી, ત્યારે આપણે વાળો બાંધી દીધો છે ઝટકા મશીન નો અને બેસી ગયા છે પોરો ખાવા કા.
હલો પોરો ખાવા બધા.
હા, પાણી તો પીવું જ પડે આપણે ઝટકા મશીન નો વાળો બાંધ્યો એટલે કા.
હા,
અને ઉછન પર હાવ થાકી ગયા ઘડીકમાં. હું છે કે ફરતી વાળો આમ આ હું ખોલાવતી ગઈ વાળો અને ઉછન પપ્પા બાંધતા ગયા. જોઈ અને ઘડીકમાં હાથ જોવો, એના હાથ જોવો, જો એના હાથની હાલત.
કેવા હાથ થઈ ગયા તો.
એમાં એવું છે કે તણાવવો પડે ઝટકા મશીન નો વાળો, નહીં તો હજી તો આપણે બાર વાગે ઘરે ગયા નહીં ત્યાં તો આટો મારીને વહી ગઈ ગાયું કા.
હમ આટો મારીને વહી ગયું.
હા, તો ગાયું આટો મારીને વહી ગયું.
કામ તો કરવું જ પડે, કોણ કામ ન થાય એ શું છે, છોકરા નાના છે ભાઈ.
એ તો કરવું જ પડે ને કામ. અને આ બકાલું છે,
અમારે કાંઈ યુટ્યુબ નો પગાર નથી આવતો.
વગર રીતે એમ થાય કે હવે આપણે
હા, તો એમાં એવું છે કે આપણે બકાલું છે ને એમાં કાંઈ મજૂરી ન નખાય કા.
હા
બકાલામાં છે ને આપણે ઘર ઘરના હોય એને જ તે નાહી ધોઈને ફ્રેશ થઈને અંદર આવવાનું બકાલામાં. અમારે એવી જ પ્રથા હોય કે બીજા કોઈ વ્યક્તિને કોઈને ગમે તે આવ્યું હોય ને એને ઉતારવાય બકાલું અંદર નહીં આવવાનું, તો જ બકાલું પડે કા.
હા
બકાલાનો એવો રૂસ છે. એટલે સ્વામી આમાં કાંઈ મજૂરી ન કરી બકાલામાં, રોપવા માટે તે અને પાણી કરવા માટે તે, અને ગમે એ કામ હોય ને તો એ આપણે જાતે જ કરવાનું કામ બકાલામાં એવું હોય. એટલે અને સવારની કાંઈ લાઇટ નથી એટલે સાંજે મેળ આવે તો આવવું પડશે કાં પાણી વાળવા, એવું છે કાક.
હા
અને હજી બે ધોરિયા તો જો પારવાના રહી ગયા છે. અને ઉછન પપ્પા વાળો લાવી નાખ્યા ને તઈ કે પેલા તો ઘરે પડ્યો છે વાળો તો છે જ તે, પણ ઘરે પડ્યો છે.
વાળો ઘટ્યો, હવે બેઠા સાના મને. પાછો લેવા તો જાવો છે વાયર, પણ એવું એવું છે કઈક હવે.
આ લે લે, પૈસા નથી જો, એવું છે કાક, પૈસા નથી તો શું કરું?
તમે સપોર્ટ કરો
તો
પછી થાય બધું હવે.
તો એવું છે કાક. અને વાળો પડ્યો છે જૂનો ને બાંધી દેશું હવે કા.
બીજું તો હું કરશું હવે.
મેં એને કીધું તું હું પતલો વાળો હોય ને તો ફરતી થઈ રે, આપણે બકાલું એટલું છે એની ફરતી રોપણી બકાલાની છે ને એટલે આમ થઈ રે. હા, તો પતલો હું લાવજો તા એ દુકાન વાળા ભાઈ કે કે શું કીધું તમને?
કે નવસો ફૂટ આવશે કે થઈ રહેશે મને કે. હું કહું આ પાંચસો ફૂટ ઈ અને પાંચસો ફૂટ આ, હજાર ફૂટ થયું તો હજાર ફૂટ બે તાર કરવાના એટલે બે હજાર ફૂટ થાય.
હા,
ત્રણસો રૂપિયામાં તો કાંઈ થાય નહીં.
તો તો
પછી મેં ખિસ્સામાં જોયું તા તો એવું છે કઈક હવે.
સારું હાલો, એવું છે. જો પૈસા નથી, જો પૂછો પૈસા છે
પૈસા નથી હવે.
હે?
યુટ્યુબ ફેમિલી સપોર્ટ કરી રાખો એમને, આપણે વિડીયો આગળ હાલે રાખે એવી સપોર્ટ કરજો.
તો તો અને બધી ફેમિલી સપોર્ટ કરે છે આપણા વિડીયા બહુ હાલે છે કા મસ્તીના શોર્ટ વિડીયામાં બહુ ફેમિલી સપોર્ટ કરે છે, બહુ મસ્ત હાલે છે આપણા શોર્ટ વિડીયા.
હા હમ
અને એવો ને એવો સપોર્ટ કરતા રહેજો કા.
હાઉ
અને આપણે ઘડીક નવરા થાય ત્યારે થોડોક એવો વ્લોગ બનાવી નાખીએ અને વ્લોગ એ મેકી છે શોર્ટ વિડીયા મેકી છે, એવું છે કા.
હાલા કરે
તો ઉચન પપ્પાએ જો શરૂ કરી દીધું છે જીએબીમાં ફોન કરવાનું, પણ કઈ લાગતો નથી કા.
આગળ લાગશે જ તે ને.
સારું તો એવું છે. અને બહુ પવન મસ્તીનો આવે છે. અને ફરતી જો લોકેશન બતાવું. અને જો અત્યારે દીએ હાથમાં ગયો છે કા ફેમિલી, અત્યારનો વ્યૂ બતાવું છે.
હમ દી સાત
હમણાં તો આપણે આ વાડીએ જ છીએ એટલે અત્યારનો વ્યૂ બતાવી છે. જો આવી રીતના ખૂટા નાખી દીધા છે આપણે ફરતી. આ બાજુ એટલું પારવાનું રહી ગયું છે અને આ બાજુ જો ખૂટા નાખી દીધા છે આપણે. એટલે કે ઝટકા નાખવાના હતા ને એટલે નાની નાની ઓલી ખોડી દીધી કા ખોટિયું, એવું છે. અને ઝટકા હોય એટલે પછી કાંઈ આપણને ઓલું ન લાગે. અને હાજે આવશું કદાચ લાઇટ આવશે ત્યારે. અત્યારે જો હજી લાઇટ નથી આવી કા.
સાડા છ વાગ્યાનું કીધું.
તો લાઈટ નથી આવી.
લાઈટ ટ્રાય મારી પાછી.
ઉચન પપ્પા ફોન કરે છે, સાડા છ આવવાનું કીધું છે લાઇટનું, પણ અત્યારે વાગી ગયા છે છ ની માત, સાડા છ થઈ ગયા હશે ને?
છ છ ને ચોત્રીસ મિનિટ થઈ.
તો એવું છે કાક.